તો કેમ છો ગુજરાત? G-News ગુજરાતની આ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં તો સૌપ્રથમ આપ સૌને મારા રામ રામ. મિત્રો, આજના વિડીયોમાં પીએમ કિસાન યોજનાના 2000ના હપ્તા વિશે મિત્રો મહત્વની અપડેટ હું તમને આપવાનો છું. કે આ મિત્રો સવાલ એ છે કે 20મો હપ્તો મિત્રો ક્યારે આવશે? તો મિત્રો, 19મો હપ્તો જે છે તે 19થી લઈને 24 ફેબ્રુઆરી 2025 દરમિયાન મિત્રો આવ્યો હતો. તો મિત્રો, 20મો હપ્તો જૂન 2025માં આવે એવી શક્યતાઓ છે, કારણ કે દરેક હપ્તા વચ્ચે મિત્રો 4 મહિનાનું અંતર હોય છે. તે તારીખની સત્તાવારની જાહેરાત કરીએ મિત્રો, તો પીએમ મોદી અથવા કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણ દ્વારા મિત્રો તારીખની જાહેરાત કરવામાં આવશે. હપ્તો મિત્રો 1થી લઈને 30 જૂન 2025 દરમિયાન આવે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે મિત્રો. મિત્રો, આ 20મો હપ્તો જે છે તે જૂન મહિનામાં તો આવવાનો જ છે, પણ એની હજી ઓફિશિયલ ડેટ છે તે મિત્રો જાહેર કરવામાં આવી નથી. કેવી છે કે 1થી લઈને 30 જૂન સુધીમાં તો મિત્રો 20મો હપ્તો આવી જશે. તો હવે મિત્રો આપણને રાહ એ જ છે કે 20મો હપ્તો મિત્રો ક્યારે આવે. તો મિત્રો, હપ્તો મેળવવા માટેની જે જરૂરી પ્રોસેસો છે તે તમારે તો પહેલાં કરવાની રહેશે કે મિત્રો જે કોઈ મિત્રોએ ઈ કેવાયસી ન કરી હોય તો તેને ઈ કેવાયસી કરવું પડશે. હપ્તો મેળવવા માટે મિત્રો ઈ કેવાયસી પૂર્ણ કરવાનું છે, જો ન કરી હોય તો તેને તમારે તાત્કાલિક કરવાનું રહેશે. અને બીજું તો એ કે ખેડૂત નોંધણી હોવી જોઈએ, જે છે કે ફાર્મર રજિસ્ટ્રેશન. તો મિત્રો, ઓક્ટોબર 2024ની જાહેરાત મુજબ તેની નોંધણીની ફરજિયાત મિત્રો ફરજિયાત છે. આ વગર હપ્તો અને અન્ય યોજનાઓનો મિત્રો લાભ નહીં મળે. તો મિત્રો, ખેડૂતની નોંધણી જે છે તે તમારે કરવાની રહેશે. જો તમારે ખેડૂત નોંધણી નહીં કરી હોય મિત્રો, તો તમને આ હપ્તાનો મિત્રો લાભ નહીં મળે અને અન્ય જે પણ યોજનાઓ હોય છે મિત્રો તેનો પણ લાભ તમને નહીં મળે. તો મિત્રો, ખેડૂત નોંધણી અને ઈ કેવાયસી આ બે વસ્તુ તમારે કમ્પલસરી મિત્રો તમારે કરાવવાની રહેશે. આ બંને પ્રોસેસમાં મિત્રો મે 2025 પહેલાં પણ પૂર્ણ કરવાની રહેશે, જેથી હપ્તો સીધો ખાતામાં આવે. 2025 પહેલાં તમે આ જો બે વસ્તુ પૂર્ણ કરશો મિત્રો, તો હપ્તો તમારા સીધા ખાતામાં આવવાનો છે. તો મિત્રો, આગળ સવાલ એ છે કે કોને 2000 રૂપિયા મળશે અને કોને 3000 રૂપિયા મળશે અને કોને 4000 રૂપિયા મળશે મિત્રો. જો મિત્રો તમે દિલ્હી છે કે રાજસ્થાન છે એવા અમુક શહેરમાં રહેતા હોય તો મિત્રો બીજેપી સરકારે ત્યાં 2000ની જગ્યાએ 3000નો હપ્તો જાહેર કર્યો છે. તો મિત્રો, જે ખેડૂતોએ 19મો હપ્તો મેળવ્યો હોય તેમને મિત્રો 20મો હપ્તો 2000નો જ મળશે. અને જે ખેડૂતોને 19મો હપ્તો ન મળ્યો હોય અને તેમણે ઈ કેવાયસી પણ ન કરેલું હોય મિત્રો અને ઈ કેવાયસી પૂર્ણ કરેલું હોય તો તેમને 19મો અને 20મો હપ્તો એક સાથે મળશે, એટલે કે રૂપિયા 4000 મળશે મિત્રો. અને આગળ આપણે મિત્રો વાત કરીએ છીએ કે આ વિશે અમુક ખેડૂતોની નારાજગી દર્શાવી છે કે અમુક અમુક રાજ્યોમાં મિત્રો 3000 અને 4000નો હપ્તો મળે છે, તો ગુજરાતમાં 2000નો હપ્તો કેમ? તેના વિશે અમુક ખેડૂતોની નારાજગી છે કે ગુજરાતમાં 30 વર્ષથી બીજેપી સરકાર હોવા છતાં પણ હપ્તો 2000નો જ છે. તો ખેડૂતોની માંગ એ છે કે ગુજરાતમાં પણ 3000 4000નો હપ્તો મળે. આ અંગે મિત્રો નવી અપડેટ આવશે તો મિત્રો ચેનલ પર આપણે જરૂરથી જણાવીશું. તો મિત્રો, જી ન્યૂઝ ગુજરાતની આ ઈ કેવાયસી અને નોંધણી પ્રોસેસ બતાવવાના મિત્રો 5-6 વિડીયો મેં પહેલાં પણ 2025માં આવશે તેવી વિડીયો મિત્રો નાખ્યા છે. તો અન્ય યોજનાઓની માહિતી પણ ચેનલ પર ઉપલબ્ધ છે મિત્રો, જેનાથી લાખો રૂપિયાની સહાય મળી શકે છે. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને જે કોઈ પણ મિત્રો સવાલ હોય તમને તો કમેન્ટમાં જણાવજો, એ તો પૂરેપૂરો જવાબ આપવાની મિત્રો કોશિશ કરીશ. તો મિત્રો, જી ન્યૂઝ સાથે જોડાયેલા રહેજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. ખૂબ ખૂબ ધન્યવાદ.